નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. ઉમરગામ નગરપાલિકા કચેરી ખાતે આજે પ્રમુખ મનીષ રાયની અધ્યક્ષતામાં સામાન્ય સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. અધ્યક્ષસ્થાનેથી પ્રમુખ મનીષ રાયે સભામાં ઉપસ્થિત સૌને શાબ્દિક સ્વાગત કર્યું હતું અને ત્યારબાદ નિર્ધારિત એજન્ડા મુજબ સભાની કાર્યવાહી શરૂ કરાઈ હતી. સામાન્ય સભામાં પાણી પુરવઠા, મૂળભૂત સુવિધા, શિક્ષણ, આરોગ્ય વગેરે વિભાગોને લગતા પ્રશ્નો સંદર્ભે ચર્ચા હાથ ધરાઈ હતી. ઉમરગામ નગરપાલિકાની સામાન્ય સભામાં પુનર્વર્તિત વિકાસ નકશા અંગે ચર્ચા હાથ ધરાઈ હતી અને સર્વાનુમતે બહાલી આપવામાં આવી હતી. વિકાસ કામના આયોજન અને પૂર્ણ થયેલા વિકાસ કામો અંગે સભાના સચિવ અતુલચંદ્ર સિન્હા દ્વારા ઉપસ્થિત કોર્પોરેટરોને વિસ્તૃત જાણકારી પૂરી પાડવામાં આવી હતી. બેઠકના અંતે પ્રમુખ મનીષ રાય દ્વારા ઉપસ્થિત સૌનો આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો.
સભ્યો હાજર રહ્યા હતા, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ. મુખ્ય મુદ્દાઓમાં એક તો આયોજનનો એક મુદ્દો હતો, એક રિવાઇઝ નકશો, ડેવલપમેન્ટલ પ્લાન એક રજૂ કરવાનો એક મુદ્દો હતો. બીજું ગાંધીનગર સરકારશ્રીમાંથી જે લેટર હતો કર્મચારીઓ બાબતે, એની ચર્ચા થઈ. બીજા નાના મોટા જે ટેન્ડર ખોલવાની જે પ્રક્રિયા હતી એ બધું થયું છે, એ બધી ચર્ચા થઈ છે. અને નવા કામો જે લેવાના છે, જે બચત રકમ છે કે બીજું કંઈક ગ્રાન્ટ આવવાનું હોય, એ બધી ચર્ચા, કામોની ચર્ચા થઈ છે.
ઉમરગામ તાલુકાના પુનાટ શ્રી અખંડાનંદ આશ્રમ ખાતે પવિત્ર શ્રાવણ માસમાં શિવપૂજન રુદ્રયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જયાનંદ સરસ્વતી મહારાજ દ્વારા વિસ્તૃત જાણકારી પૂરી પાડવામાં આવી હતી.
મારું નામ છે શ્રી પંચ દશનામ જૂના અખાડાના દીક્ષિત સંન્યાસી છે અમે, મહામંડલેશ્વર જયાનંદ સરસ્વતી મહારાજ. અને અત્યારે અખંડાનંદ આશ્રમ શ્રી વછરાજ ગીર ગૌશાળા પુનાટમાં આપણે ઊભા છીએ. અમારી સંસ્થાનું નામ છે અખંડાનંદ આશ્રમ, જ્યાં ગીર ગૌશાળા છે. નાનું મોટું થઈને એકસો ચુમ્માલીસ ગૌ માતાઓની સેવા અહીંયા થાય થાય છે. આદિવાસી ક્ષેત્રના વિદ્યાર્થીઓ એટલે કે બાળકો અહીંયા નિઃશુલ્ક અભ્યાસ કરે છે. ગુરુકુળ પદ્ધતિથી અમે લોકો એને ભણાવીએ છીએ. પછી ચલા રેફરલ હોસ્પિટલમાં બંને ટાઈમ આ સંસ્થા દ્વારા નિઃશુલ્ક ટિફિન જાય છે દર્દીઓ માટે. અને દર પૂર્ણિમા આપણે અહીંયા ઉજવીએ છીએ તો પૂર્ણિમાના હાલતું ચાલતું અન્નક્ષેત્ર અહીંયાથી મોકલવામાં આવે છે. આપણે સરીગામથી લઈને ભિલાડ, પુનાટ, મોહનગામ ને એ બધા જે ફૂટપાથ ઉપર જે બેઠા હોય એ લોકોને હાલતું ચાલતું અન્ન ક્ષેત્ર દ્વારા જમાડવામાં આવે છે. પછી દરરોજ સવારે ગૌશાળા છે એટલે છાશ બનાવીએ આપણે તો બસોથી અઢીસો ઘર નિઃશુલ્ક છાશ લઈ જાય છે અહીંયાથી. આવી બધી સેવાકીય પ્રવૃત્તિઓ અહીંયા આપણે કરીએ છીએ. આપણે છેલ્લા પંદર વર્ષથી એટલે કે બે હજાર અગિયારથી અહીંયા શ્રાવણ મહિનો ઉજવીએ છીએ દર વર્ષે. એમાં શ્રાવણ મહિનામાં દરરોજ સવારના સત્રમાં આપણે મંદિરમાં પારદ શિવલિંગનું સ્થાપન કરેલું છે. તો એ પારદ શિવલિંગ એટલે શિવપુરાણમાં એમ કીધું છે કે દ્વાદશ જ્યોતિર્લિંગની તમે એકવાર યાત્રા કરો અને એકવાર પારદ શિવલિંગના દર્શન કરો તો બંનેનું સમાન ફળ છે. તો એ પારદ શિવલિંગનો અભિષેક કરવામાં આવે સવારમાં. પછી અહીંયા એક લાખ ચાલીસ હજાર રુદ્રાક્ષમાંથી શિવલિંગ બનાવેલું છે, એનો અભિષેક કરવામાં આવે. પછી માટીમાંથી પાર્થિવ શિવલિંગ દરરોજ બનાવી એનો અભિષેક કરવામાં આવે. રુદ્ર યાગ અહીંયા કરવામાં આવે છે. આવું અવિરત પંદર વર્ષથી આ કાર્ય ચાલુ છે.
વલસાડ જિલ્લામાં ખાતરની અછતને કારણે ખેડૂતો મુશ્કેલી અનુભવી રહ્યા છે. ધરમપુરમાં યુરિયા ખાતર લેવા ખેડૂતોની લાંબી કતાર જોવા મળી રહી છે. ધરમપુર મુખ્ય બજાર વિસ્તારમાં ખાતર દુકાનની બહાર ખેડૂતોની લાંબી કતાર જોવા મળી રહી છે. યુરિયા ખાતર લેવા કપરાડા નાના પોંઢા વિસ્તારના ખેડૂતો વહેલી સવારથી લાઇનમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા મુંબઈ અમદાવાદ નેશનલ હાઈવે ઉપર પારડી નજીક કન્ટેનર ચાલકે બાઇક સવારને અડફેટે લેતા દંપતીનું મોત નીપજ્યું હતું. બાઇક પર સવાર પત્નીનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત નીપજ્યું હતું, જ્યારે પતિનું સારવાર દરમિયાન હોસ્પિટલ ખાતે મોત નીપજ્યું હતું. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર વધતી જતી અકસ્માતની ઘટના ચિંતાનો વિષય બન્યો છે. સંસદનું ચોમાસું સત્ર ચાલી રહ્યું છે. સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે વિવાદોમાં હોબાળાના કારણે લોકસભાનું સત્ર અવારનવાર સ્થગિત થઈ રહ્યું છે, જેને લઈ દમણ દીવના સાંસદ ઉમેશભાઈ પટેલે નારાજગી દર્શાવી હતી. સંસદ સ્થગિત થવા મામલે અપક્ષ સાંસદ ઉમેશભાઈ પટેલે સંસદની બહાર વિરોધ પ્રદર્શન કર્યું હતું. સત્તા પક્ષ અને વિપક્ષની આંતરિક લડાઈમાં મહત્વનો સમય વેડફાઈ રહ્યો હોવાનું તેઓએ જણાવ્યું હતું. ગોવાના એસટી એસસી એમેન્ડમેન્ટ બિલ મામલે સાંસદ ઉમેશભાઈ પટેલે પ્રતિક્રિયા આપી હતી. સંઘ પ્રદેશ દમણ દીવમાં પણ એસસી એસટીનો મુદ્દો અસર કરતા હોવાનું તેઓએ જણાવ્યું હતું. વારંવાર સદન સ્થગિત થવા મુદ્દે સંસદ બહાર તેઓએ નારાજગી દર્શાવી હતી.
क्योंकि सदन चल ही नहीं रहा है। ये पूरा सत्र में से आधे से ज़्यादा सत्र जो ये विपक्ष और सत्ता पक्ष की मनमानी मैं तो कहूँगा और ईगो वाली राजनीति और ये हट की राजनीति के चलते ये सत्र समाप्त हो जाने वाला है। और दुख होता है कि ये कितने अहम चर्चा होनी थी और उस चर्चा के बिना ही बिल पास हो रहे हैं। मैं बात कहना चाहता हूँ, गत रोज हुए गोवा एस सी एस टी अमेंडमेंट बिल जो पास हुआ उसमें अधूरी चर्चा रही, क्योंकि वो गोवा के साथ हमारा दमन दीव का भी पुराना नाता रहा है और हमारे यहाँ भी एस सी एस टी लोगों के साथ बहुत ही ज़्यादा अत्याचार होता है और हमारे यहाँ भी बहुत सारे उत्पीड़न है। वो समाज की और हमारे प्रदेश की बातें भी मुझे करनी थी, पर दुखद है कि ये सत्ता पक्ष और विपक्ष की आपसी लड़ाई के चलते मैं उसमें बात नहीं कर पाया। और आप देखते ही है कि सदन का कितना खर्चा है और पूरा समय जो है वो अपनी अपनी खींचतान के लिए हो रहा है। अब रास्ते की लड़ाई सदन में लड़ रहे हैं, कोई रास्ता नहीं निकाला जा रहा है। आज भी एक ही मिनट, सिर्फ एक डेढ़ मिनट चला सदन, तो ये दुखद और दुर्भाग्यपूर्ण है। पार्लियामेंट में हम आते हैं, कितनी सारी समस्या है। अब हमारे पास ना लेजिस्लेशन है, ना हमारे यहाँ राज्यसभा है, तो हम कहाँ बोले। एकमात्र सांसद है, वहाँ की कितनी सारी समस्या है जो हमें यहाँ उठानी है, पर दुर्भाग्यपूर्ण रूप से नहीं उठा पा रहे। दो बार मेरे हमें जीरो क्वेश्चन में मौका मिला, दोनों वॉश आउट हो गए। यहाँ हमारे सवाल भी है वो पंद्रह दिन पहले लगाने पड़ते, लॉटरी में सवाल निकलते, वो सवाल के जवाब भी नहीं मिल पा रहे। तो दुखद है। मैं आ, कहना चाहता हूँ, सरकार से मांग करना चाहता हूँ, अगर सदन ना चले तो सांसदों को भत्ता भी ना मिले, सांसदों को जो भी यहाँ रियायतें मिलती है वो भी बंद की जाए, ताकि सांसदों को पता चले उनको तो अपना भत्ता मिलना है, सबको सब कुछ मिलना है, मगर ये जनता की जो हार्डकोर मनी है उसका जो ये व्यय हो रहा है, उनको बर्बाद किया जा रहा है, वो दुखद है। इसलिए मैं ये प्रतीक पर लेके बैठा हूँ कि सत्ता पक्ष और विपक्ष होश में आए और ये हमारी जनता के पैसे का और दुरुपयोग ना करे और ये सदन चलाए।
વલસાડ જિલ્લાના ધરમપુર શ્રીમદ રાજચંદ્ર આશ્રમ ખાતે આગામી તારીખ અગિયાર, બાર અને તેર ઓગસ્ટના રોજ ગુજરાત પોલીસની ત્રણ દિવસીય ચિંતન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. ચિંતન શિબિરમાં રાજ્યના પોલીસ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહેશે. ધરમપુર રાજચંદ્ર આશ્રમ ખાતે યોજાનાર ચિંતન શિબિરમાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગૃહમંત્રી હર્ષ સંઘવી ઉપસ્થિત રહેશે. દક્ષિણ ગુજરાતના રેન્જ આઈજી પ્રેમવીર સિંઘે વલસાડ જિલ્લાની મુલાકાત લીધી હતી. વલસાડ જિલ્લા પોલીસ વડા પાસેથી ચિંતન શિબિરના આયોજન માટે કરવામાં આવેલી તૈયારીઓ વિશે માહિતી મેળવી હતી. તેમણે ચિંતન શિબિરને સફળ બનાવવા કેટલાક જરૂરી સૂચનો કર્યા હતા. વલસાડ જિલ્લા એસપી કચેરી ખાતે આઈજી પ્રેમવીર સિંઘની અધ્યક્ષતામાં ત્રિદિવસીય આઈપીએસ મીટના આગોતરા આયોજન સંદર્ભે બેઠક યોજાઈ હતી, જેમાં પાંચ જિલ્લાના એસપી ઉપસ્થિત રહ્યા હતા. ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.